અમારા જો નવ્યા બેન ને અમે બધા જો બહાર આંટા મારીએ છીએ. હો નવ્યા બેન શું કરો છો? દડે રમે છે. ઓહો, બોલ બોલ આ ગાડી. તો બધા મિત્રોનું અમારી લાઈવમાં સ્વાગત છે. જય માતાજી. કેમ છે બધા કહેતા રહેજો. અને જો આપણો બગીચો કેવો મસ્તીનો થઈ ગયો છે. ઇધર નાના નાના ફૂલ ઉઘડા છે. વાવ. યા. તો આપણી લાઈવમાં બધાનું સ્વાગત છે. બધા જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. ને અમારે નવ્યા બેન જો ઊભા ઊભા શું કરા બટા તું? હે હે હાય, જય માતાજી. પધારો પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. મારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. કેમ છે ભાઈ, મજામાં? અમારા નવ્યા બેન ને રમે છે ને અમે બે જો બહાર ફળિયામાં રમીએ છીએ. દડો લેતો હું તો બેટ દડે ને રમવું, એ રમવું ફાડી નાખ્યું ને જો તોડી નાખ્યું. લ્યો, બે જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બેઠ બેઠ લ્યો, આવા દો. આવે જાવ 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 જાવ. વાહ વાહ વાહ, આવા દો આવા દો આવા દે. ઇલા ઇલા, આયલો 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 આયલો. એટલે અંબાણું નહીં. હા, હેલો મિત્રો, તો કેતા રહેજો કેમ છે મજામાં? જય માં માંગલમાં ભાઈ, જય માંગલમાં. પધારો પધારો. કોમેડી રાજ, કોમેડી રાજુ, પધારો ભાઈ પધારો. જય માતાજી ભાઈ. કેમ છે ભાઈ, મજામાં? અત્યારમાં બહાર ફળિયામાં આવીને બેસી ગયા છે નવ્યા બેન ને બે. જવો, લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ ભૂમ ભૂમ કર્યો, હું આવું એક જ મિનિટમાં આવું પાછો દડો લેતો હો. તો જલ્દી જલ્દી મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ, કોમેન્ટ કરતા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. ને અત્યારે વાગી ગયા છે દસ ને ચાળીસ. તો બધા મિત્રો કેમ છે? લોગો બદલાવી નાખ્યો એમાં ઓળખાણ ન પડી. હા, એટલે એટલે જ તેમાં એવું છું ના. બોલો બોલો ભાઈ, શું હાલે છે? નહીં, મસ્ત છે લોગો તે. એમ તો નામ વાંચ્યું હતું, એમ તો વાંધો ન આવે, ઓળખાઈ જાય. ઓ ઓ ઓ ઓ, અમારે નવ્યા બેન મારે છે. જુઓ તમે, જુઓ જુઓ, ઢીસુંગ ઢીસુંગ ઢીસુંગ. ઓહો બા, ઢીસુંગ ઢીસુંગ. હા હા, વાગે હો બેટા, વાગે ઈ.
આવું છે ભાઈ, જો અમે આમનો રેમા કરીને વાહ વાહ. તો તમે મહુવા આવો છો એમને? હા હો ભાઈ, આવીએ છીએ. તમે આવો છો ને, મજા આવશે. તમારો હું ના એમાં નંબર શું છે? મારે તો કેટલા આવ્યા છે મને ભૂલાઈ ગયું. પસા છે, પસા કે એમ કઈક છે. તમારો કેટલા નંબર છે એમાં એવું કઈ છે? હે નવ્યા, શું કરે તું? ફરફદોડી કરી તો દેખાડ તો. એલા હા, એ આવો ભાઈ, ભાવનગર બાજુ આવો, કેદી આવો છો? હું તો કાયમ મહુવા જ આવું છું મજૂરી કામ કરવા. એવું છે એમ? એમ નહીં ભાઈ, એવોર્ડમાં એવોર્ડમાં એમ તો બધા જાતા હોય ભાઈ, એવોર્ડમાં જવાનું હોય તો મજા આવે. હા વિજય રાઠોડ, હા પધારો પધારો, જય માતાજી. હાલ આપડે હાલ હાલ હાલ, તને ફરફદોડી ફેરવ. હાલ હાલ વિયા ભાઈ, આયા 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 વિયા ભાઈ, વિયા ભાઈ. આમ જો આય ફરે જો, વાહ ભાઈ વાહ, જો ફરે જો ફરે લ્યો, લાય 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 લાય. સાત જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. યા મેં આજે ફોન કર્યો છે નામ રજીસ્ટ્રેશન કરાવવા માટે, એવું છે એમને? છે કાંઈ નહીં, થઈ જાય એટલે કહેજો પાછા.
No. No.
બોલો બોલો, બીજું હું નવીનમાં હાલે કયો? અને અમે જો આજ ફળિયામાં આવીને બે ગયા છીએ, નવિયા બેન ને બે.
No. No.
લાય ફેરવી દઉં. ફરે હો, ફરે જો ફરે જો ફરે જો ફરે. લ્યો બંધ થઈ ગયું. બે જણા આપણી લાઈવમાં છે. કેમ છે આજે કામ? ના ના ભાઈ, કામ તો લાટ બધું પીડ્યું, જુઓ ધોમ પીડ્યું, પણ અમારા નવિયા બેન ને રમવાનું હતું તે ઘડીક બહાર વી આવ્યા છે. શું છે? હાલ ફેરવું ફેરવું ફેરવું, ઊભી રે, પડી છે. એમ ન હોય, એમ ન હોય, પડી જાય. તારે તારે આવું. હા જો ભાઈ, અમારા નવિયા બેન આવ્યા છે કે જય માતાજી. ગોળ ગોળ ફેરવા. હે હા, લાય ફેરવી દઉં. હે નો ફેરી તારથી ફેરે ફેરે ફેરે. આમ જો પણ પોપટ છે, બરોબર છે. ઉડે ઉડે. વિપુલભાઈ ક્યાં દુનિયામાં છે? વિપુલભાઈ દુકાને છે. હું સવારે તેની દુકાને ગયેલો હતો એવું છે. હમણાં કામમાં છે ફૂલે ફૂલ. હા હા. એ આમ હાલે ના, અત્યારે મને જવાનું બેટા, પડી જાય પગ. હાલ હજી તને હાલ
હું ખોટે ખોટું હું બેહીને આવું?
મજા આવશે.
માં ના આવે. જે જે તમારે જે ખાવાનું છે ને તમને જે ભાવે ને એ લેતા આવો.
એ મને ન ખબર પડે એવું આપણને.
તો પછી.
મ્યુટ કરેલ હતું એવું છે. તો ઓલા આપણે જો લા ધાબા ઉપર રે. હા, જો લા ધાબા ઉપર જરૂર તે બાવ મીનુ. ના, ઓકે. પધારો પધારો, જય માતાજી. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ છે, મજામાં? અને અમારા નવ્યા બેન જો દરવાજે ટીંગાઈ રહ્યા છે. ક્યાં છે બાવ? હે, હા, માવ બહાર છે. હા, બહાર. હા હા, હાલો આપણે અંદર રમીએ. તો દડે રમવું? હાલ હાલ, બેઠ જાઓ. બેટ લઈ લે. હા, એ મૂકી દે સપ્લાય એક વાર. જો હાલ, સકલિયો આવી જો. અહીં જો સકલી આવી છે, સકલી આવી. જર જર, હા, જર જર. જય માતાજી, જય માતાજી. ક્યાં વહી ગઈ બટા સકલી? વહી ગઈ જો, આગળ આવશે હો. પતંગ પતંગ અત્યારે મને શક્તિ કે. હા, જય માતાજી, જય માતાજી. પધારો પધારો. છ જણા આપણી લાઈવમાં છે મિત્રો. હા, ઉપર નથી પતંગ બટા, ના નથી. હાલા દડે દડે રમો જાઓ. બેટ બેટ આમ જો, જો ભૈયા, જો બહાર જો. હાલ હાલ, લીએ લીએ લે. માર માર માર. ત્રણ જણા આપણી લાઈફમાં છે મિત્રો. જાય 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 જાય. અહીં તો વાયર ઉપર બેઠી. અહીં જો વાયર ઉપર, વાહે વાહે સમજો હતી. વાયર ક્યાં છે? વહી ગઈ. જો જો, બાવ બોલે ને. દરવાજે ઊભી રહે ના, બાવ બોલે છે. હમ હે, માસી માસી કરે છે. હાલ તને ઉપરથી દેખાડું. જો લા પણ જો, ચાર જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ક્યાં છે આ બોલા આપણે? ઓલા આપણે છે, જોલા આપણે માસી નો ઓલો કોણ છે? ટાટા કે ટાટા.
ટાટા. બોલો બોલો બધા મિત્રો જલ્દી. હા હા, માસીન ઘરે કોઈ નથી, માસીન ઘરે કોઈ નથી, ન કરતા આગળ જાય. હાલો કે જય માતાજી, જય માતાજી એમ તો કે. હમ શું કરો? અમારા નવિયા બેન કે છે શું કરો, કામ કરો છો એમ તો પૂછ. હું કામ કરો? હે કે કે હું કામ કરો કે આ આ આ યાર. Bye bye tata. તાર નામ શું છે? નૈયા. એમ તો કે. એને તાર પપ્પા નામ શું છે? તાર પપ્પા નામ? મમ્મા નહીં, પપ્પા નામ. મા ના ને જાવ, આમ પડી જાય જો. હા જા.
હમ. હું છે?
તો જલ્દી જલ્દી મિત્રો અમારી લાઈવમાં જોડાઈ જાઓ. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
ઊભી હું તારે? ઊભી હું? હાલે.
એક જ મિનિટ હો. ત્રણ જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવાનું બાકી રહી ગયા હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્રણ જણા આપણી લાઈવમાં છે મિત્રો. બધા મિત્રોનું અમારી લાઈવમાં સ્વાગત છે. જય માતાજી.
ચાર જણા આપણી લાઈવમાં પધાર્યા છે. જય માતાજી, પધારો પધારો. કેમ છે, મજામાં?
કરે છે, કરે છે. પછી કાંઈ ન.
ત્રણ જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ. છ જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ઓગણીસ જણા આપણી લાઈવમાં જોડે, ઓલા ઓગણીસ જણા હું નેવું જણા આપણી લાઈવમાં જોડાય. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આમ બધા કરી જાય તું આમ. હાલે.